તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે આપણે સસ્તી કિંમતની maruti Suzuki Eeco ગાડી લઈને આવીએ છીએ, એ પણ સીએનજી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડીની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આજે આપણે ઇકો ગાડી લઈને આવીએ છીએ. Maruti Suzuki Eeco 5 seater AC CNG Eeco ગાડી વેચવાની છે. સીએનજી ગાડી રહેશે, વ્હાઇટ કલરમાં જોઈ શકો છો. વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જે કોઈ મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો મોડલ વિશે જણાવી દઉં મિત્રો. તો મોડલ છે 2018નું મોડલ છે, વન ઓનર છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. GJ 21 registration passing રહેશે. Eeco 5 seater AC CNG ગાડી રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી છે. 2018નું મોડલ છે, વન ઓનર છે, white colour, company colour, non accident ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી તમને વિડીયોમાં આગળ મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. ઇકો 5 સીટર સીએનજી ગાડી રહેશે, 2018નું મોડલ છે, વન ઓનર છે, વ્હાઇટ કલર છે, 66,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ રહેશે. જો મિત્રો તમારે ઇકો ખરીદવી છે તો રૂબરૂમાં આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઇકો ગાડી તમને રૂબરૂમાં સુરત શહેરમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. અને હા મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર પણ આપેલા છે. 9099155681 તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ ટાઇટલમાં માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે 4,25,000 રૂપિયા કિંમત રાખેલ છે. કિંમતમાં ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી ઓરિજિનલ કન્ડિશન છે, નોન એક્સિડન્ટ ગાડી છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે maruti Suzuki Eeco ગાડી વેચવાની છે. 5 સીટર એસી સીએનજી ઇકો ગાડી વેચી દેવાની છે. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, એડ બનાવવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે વાહનની બધી જ ડિટેલ વોટ્સએપ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત એડ બનાવી આપીશું.